પાદરા સરસવણી ગામે ફરી મગરનું રેસ્ક્યુ, લોકોએ અનુભવી દહેશત. પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર મગર દેખાવાની ઘટનાઓ સામે આવતા ફરી એક વખત સરસવણી ગામે મગર જોવા મળ્યો છે. ગામના તળાવ નજીક આવેલા રહેણાંક વિસ્તારમાં આજે એક મગર આવી ચડતા સ્થાનિકોમાં દહેશતનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ પ્રાણી રક્ષક સંસ્થાની ટીમ તાત્કાલિક સરસવણી ગામે પહોંચી હતી. ટીમે સાવધાનીપૂર્વક કામગીરી હાથ ધરી મગરને સફળતાપૂર્વક કાબૂમાં લીધો હતો. બાદમાં મગરને જરૂરી કાર્યવાહી માટે વન વિભાગના અધિકારીઓને સોંપવામાં આવ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે ગ્રામ્ય વિસ્તારમાં વારંવાર મગર આવતા લોકોમાં ભયનો માહોલ સર્જાય છે, જેથી સંબંધિત વિભાગોએ કાયમી ઉકેલ માટે પગલાં લેવા જોઈએ તેવી પણ માંગ ઉઠી છે.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવ રક્ષક સંસ્થા વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજ રોજ જણાવવાનું કે પાદરા તાલુકાનું સરસવણી ગામેથી અમને ત્યાંથી જાગૃત નાગરિકનો અમારા હેલ્પલાઇન નંબર ઉપર કોલ આવ્યો હતો કે એક મગર, સાતથી આઠ ફૂટનો મગર ઘરની અંદર ઘૂસી ગયો છે. તો તળાવ કિનારે ત્યાં આગળ લોકો રહી રહ્યા છે, તો ત્યાં આગળ મકાનો આવેલા છે, તો ત્યાં આગળ મગર આવી ગયો હતો. તો અમે પાદરા આરએફઓ સાહેબને જાણ કર્યા બાદ એ મગરને સહી સલામત પકડી પાદરા વન વિભાગે લઈ આવેલ છે.